મિત્રો, તાંત્રિક ગ્રંથોમાં ઘણા એવા પ્રયોગો વિશે જણાવ્યું છે જેની મદદથી અશક્ય કાર્યને પણ શક્ય બનાવી શકાય છે. અને મિત્રો, આ પ્રયોગોમાં ખાસ છોડ, પૂજા સામગ્રી, ફળ અને બીજી વસ્તુઓનો પણ ઉપયોગ હોય છે. તેથી તંત્રશાસ્ત્ર મુજબ લીંબુ અને લવિંગના પ્રયોગો દ્વારા જીવનની ઘણી સમસ્યાઓને તમે એક ઝટકામાં ખતમ કરી શકો છો. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે તમે આજના આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ચાલો જાણીએ કે લીંબુ અને લવિંગના ઉપાયોથી કેવી રીતે કોઈ પણ મેલી વિદ્યા કે ખરાબ નજરથી બચી શકાય તે વિશે. 1. મિત્રો, જો ઘરમાં કોઈ બાળક કે વડીલને નજર લાગી ગઈ હોય તો એના માથાથી પગ સુધી લીંબુ ઉતારીને આ લીંબુના 4 ટુકડા કરી કોઈ સુમસાન જગ્યા કે કોઈ 3 રસ્તા પર ફેંકી દો. મિત્રો, ધ્યાન રાખવું કે ટુકડા ફેંક્યા પછી પાછળ ન જોવું અને સીધા ઘરે આવી જવું અને આમ કરવાથી કોઈ પણ પ્રકારની નજર તરત જ દૂર થઈ જશે. 2. મિત્રો, જો કોઈનો વ્યાપાર સારી રીતે ના ચાલી રહ્યો હોય તો શનિવારના દિવસે તમે એક લીંબુને દુકાનની ચારે દિવાલોથી અડાડીને એના 4 ટુકડા કરો અને 4 રસ્તા પર જઈને ચારે દિશાઓમાં એક એક લીંબુનો ટુકડો ફેંકી દો અને આમ કરવાથી મિત્રો તમારા દુકાન વ્યાપાર સ્થળની નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જશે. 3. મિત્રો, ઘરની નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ઘરમાં લીંબુનું ઝાડ હોવું શુભ મનાય છે અને લીંબુના ઝાડથી તેની આસપાસનું વાતાવરણ પણ સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહે છે. તેમજ ઘરના ફળિયામાં લીંબુનું વૃક્ષ હોવાથી ઘરનો વાસ્તુ દોષ પણ દૂર થઈ જાય છે. 4. મિત્રો, જો ઘરમાં કોઈ માણસ વારંવાર બીમાર પડી જાય છે તો તેવામાં એક આખું લીંબુ લઈ તેના ઉપર કાળી સહીથી 307 લખી દો અને એ માણસના માથા ઉપરથી ઉલટી તરફથી લીંબુને 7 વાર ઉતારી દો. ત્યારબાદ એ લીંબુને 4 ભાગમાં એ રીતે કાપો કે એ નીચેથી જોડાયેલું રહે અને પછી એ લીંબુને ઘરથી બહાર કોઈ નિર્જન સ્થાન પર ફેંકી દો. મિત્રો, આ ઉપાય કરવાથી પીડિત માણસ જલ્દી સ્વસ્થ થઈ શકે છે. 5. મિત્રો, જો તમને સખત મહેનત કર્યા પછી પણ વારંવાર અસફળતા મળી રહી હોય તો લીંબુનો આ એક નાનો ઉપાય તમારું કામ ચોક્કસ સુધારી આપશે. એના માટે તમે એક લીંબુ અને 4 લવિંગ લઈ કોઈ હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીની મૂર્તિ સામે બેસી લીંબુ ઉપર ચારે લવિંગ લગાવી દો. ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ કર્યા પછી હનુમાનજીને સફળતા આપવાની પ્રાર્થના કરો અને આ લીંબુને તમે તમારા ખિસ્સામાં રાખીને સાથે લઈ જાઓ. અને મિત્રો, આ ઉપાય કરવાથી તમને નક્કી જ સફળતા મળશે.
મિત્રો, તમને વિનંતી છે કે આ માહિતીને તંત્રશાસ્ત્ર, માન્યતાઓ અને ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે, તેમજ અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેથી કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ એકવાર જરૂર લઈ લેવી જોઈએ. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને દબાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય તેમજ જય હનુમાન, જય માં લક્ષ્મી જરૂરથી લખજો.